ઘરના વાવાઝોડાના સંભવિત સિગ્નલો. બોલચાલ અચાનક બંધ થઈ જશે તો આ તોફાન પહેલાની વિચિત્ર શાંતિ છે અને સંભવિત વાવાઝોડાની પહેલી નિશાની. અચાનક રસોડામાંથી વાસણ પછાડવાનો અવાજ આવે ને તો સમજી લેવું કે આ વાવાઝોડાની બીજી નિશાની છે. મોઢું ચડી જાય, આંખોમાં ગુસ્સો દેખાય, ઘરના કામકાજમાં ઝડપ આવી જાય અને મોઢું મચકોડવાનું ચાલુ થઈ જાય અને વાતે વાતે ઠોહા આવે ને તો સમજી જાજો કે તમારા ઘરનું વાવાઝોડું સક્રિય થઈ ગયું છે, એની આ ગંભીર નિશાની છે. ચામાં કાંઈ ભલીવાર ન હોય, દૂધ ઉભરાઈ જાય, શાકમાં મીઠું વધી જાય, દાળનો વઘાર બળી જાય અને રોટલી બળેલી ઉતરવા માંડે ને તો સમજી જાજો કે વાવાઝોડું સક્રિય થઈ ગયું છે. નાની નાની વાતોમાં તમારી ઉપર ગુસ્સો કરે, તમને તમારી જૂની ભૂલો યાદ અપાવડાવીને સોરી કેવડાવવાનો પ્રયાસ કરે, તમે મને સમજતા નથી, તમને મારી કાંઈ પડી નથી, આવા બધા મેણા ટોણા સાંભળવા મળે ને તો સમજી જાજો કે વાવાઝોડું આ પૂરેપૂરું સક્રિય થઈ ગયું છે અને ગમે ત્યારે તમારી ઉપર ત્રાટકી શકે છે.
જ્યારે હોય ત્યારે અમારી જ ભૂલ કાઢવાની. તમે તો બહુ સમજદાર. મારી જ ભૂલ છે કે મેં લગ્ન કર્યા. લગ્ન જ ન કર્યા હોત તો સારું હતું, શાંતિથી રહેતા તો હોત.
વાવાઝોડું સક્રિય થઈ ગયું છે અને હવે તમારી ઉપર સંપૂર્ણપણે ત્રાટકી જ ગયું છે.
ઇજ્જત બચી ગઈ.
એ ક્યાં ઉપડા?
અરે આ બાર વાદળા છે ને એટલે બાલ્કનીમાંથી સુરત દાદા દેખાતા નથી, એટલે અગાસીમાં જઈને સુરત દાદાને જળ ચડાય આવું.
તે આમ પણ આમ વ્યવસ્થિત કપડાં પહેરીને જાઓ. બહાર પવન કેટલો છે, વાવાઝોડું આવ્યું છે તે આ ઉડી જશે રૂમાલ. તમને તો કઈ નહીં, મારી વેલ્યુ ડાઉન થશે. અહીંયા બધા જોવે, ખબર પડે છે કે પૂરા કપડાં પહેરો. ચલો જાઓ, કપડા કપડા.
દાવ થઈ ગયો.
હેલો ગૂગલ, વાવાઝોડું ક્યારે આવવાનું છે?
તું છાનો માનો લસણ ફોલને, નહીં તો વાવાઝોડું રસોડામાંથી તારી ઉપર ત્રાટકશે. લુકેશ.
વાવાઝોડામાં ફરવા.
ઓય સાંભળ, તું કેદુનો કકળાટ કરે છો ને કે ફરવા નથી લઈ જતા, ફરવા નથી લઈ જતા. ચાલ તૈયારી કરી નાખ, આપણે શુક્ર શનિ રવિ ફરવા જઈએ છીએ.
હે ક્યાં?
અહીંયાથી સીધા સોમનાથ, ત્યાંથી પોરબંદર, ત્યાંથી દ્વારકા અને ત્યાંથી સીધા કચ્છ માંડવી બીચ. અને જો સમય રહે ને તો તને લખપતે લઈ જાવી છે.
મને ખબર છે ને હું કરવા લઈ જાવી તમારે મને વાવાઝોડામાં ફરવા લઈ જવી છે. હે?
ના ના ના, મારે તો ખાલી ચેક કરવું છે કે તું તોફાની છો કે ઓલું બિપોરજોય.